જય માતાજી, જય લાલાનાથ. તો કેમ છો બધા, મજામાં? તો આજ તો જો આપણે રજા થઈ ગઈ છે અને આવી ગયા છીએ ઘરે અને ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને સવારમાં સાત વાગી ગયા છે. આમે તે ગામડાનું વાતાવરણ એટલે કે ગામડા ગામડા જેવી મજા સિટીમાં આવે જ નહીં. આ લીલી સમ હરિયાળી, મજા આવે આમ ગામડામાં. સિટીમાં આવી ક્યાંય મોજ હોય નહીં. અને સિટીમાં આમ ગણો તો ઘોંઘાટ એટલો હોય ને આ કારણે આપણે શાંત વાતાવરણ એકદમ. અત્યારમાં પક્ષીઓનો અવાજ સિવાય કાંઈ સંભળાય નહીં. તો હવે ઘરે આવી ગયા છે ને હુતી છે કા?
હા, જો હજી તો અમારી દીદી તે હૂતી છે ને આપણે તે ઉતા છે, આરામ કર્યું છે, કેમ કે અત્યારમાં શેરોને એવું ખાઈ લીધું અને જો હજી પાછા હુવાનું, કેમ કે હવે તો આરામ જ કરવાનું હોય હમણાં. હા કૃષ્ણ, હા તો કૃષ્ણ કૃષ્ણ
હા, અમારે કિસુ કિસુ કીધું ને વ્લોગ બની થઈ કા કિસુ?
આવ્યું કમાઈ ખરી હતું ને, હે તે એને એમ થઈ માસી છે.
હા હે.
હા, તને એમ થતું હતું માસી છે.
તો હાલો, આજ તો આપણે બાળકનું મોઢું એટલે કે અમારી ઢીંગલીનું ફેસ બતાવવાનું છે, તો કન્ટિન્યુ બધા વ્લોગમાં બનાવી રહીજો ને. અત્યારમાં આપણે ઘડીક પડામાં આટો મારવી ખેતરમાં, કારણ કે ત્રણ ચાર દિવસથી ખેતરમાં ગયા જ નથી, એટલે પહેલાં પડામાં જઈ આવી પછી બગીચો, આપણે વાડીનો બગીચો એટલે કે સાઈડ લીંબુડી છે, જાંબુડો, લીમડો, કેટલા બધા ઝાડવા છે. એ પહેલાં આપણે પડામાં જઈશું, પહેલાં આટો મારશું. તો અત્યારે આપણે પડામાં આવી ગયા છીએ અને આપણે મકાઈ થોડીક લંઘાય છે એવું લાગે છે અને માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે પાવાનું. આપણે મકાઈ છે અત્યારે થોડીક લંઘાતી હોય એવું લાગે છે અને માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે, મોટર ચાલુ કરીને પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. હવે મગ ઉગી ગયા છે ખરેખરના. અને સામે આપણે માંડવી છે, માંડવી તડકાની મંડી લંઘાવા અને મકાઈ લંઘાવા મળી છે. તો બપોર પછી મકાઈને પાણી પાવું પડશે અને અત્યારમાં માંડવીમાં પાણી ચાલુ કરી દીધું છે. એમાં ક્યાંથી હાલવું, ગારો થઈ ગયો ફરતી બાજુ. તો જો હવે માંડવીમાં પાણી જાય છે, બે બે ત્રણ ત્રણ શેરી એવું ગારે જાય છે, કારણ કે થોડુંક ઉનાળા જેવું વાતાવરણ બે દિવસથી લાગે છે, તડકા મળ્યા જ પડવા. વરસાદે હવે થોડીક આમ કહેવાય કે ખરાડ દીધી છે અને મકાઈ ને એવું બધું લંઘાવા મળ્યું તડકાનું, તો પાણી ચાલુ કરી દેવું પડે. મકાઈ ઘણી મોટી થઈ ગઈ, આપણે હવે મકાઈ પણ વાઢવી પડશે, કેમ કે મકાઈ વાઢવી જરૂરી છે. માંડવીમાંથી હુયા બેસતા હોય અત્યારે, એટલે મકાઈના થળિયામાં હુયા ન બેસે એટલા માટે અત્યારે વાઢી લેવી પડે. તો હાલો, અમે ને કિસ્સું બે બેઠા છે ખાટલે. કા કિસ્સું? એ શું ખાસ કિસ્સું? કિસ્સું હવે કિસ્સું. અને આપણે હવે ફાઇનલી આપણે ઢીંગલીનું મોઢું બતાવી દઈએ, બધાની ફેસ બતાવી દેવી. બપોર સડી ગયા છે ને હવે બપોરા પાણી કરીને ફર્સ્ટ ક્લાસ એકદમ બેઠા છે. અને કિસ્સું જો, એ કિસ્સું એના હાથ મોઢામાં નાખવો જો, ગરમી થાય છે કે માખ્યું આવે છે?
ગરમી થાય છે.
તો હાલો હવે આપણે ફાઇનલી દીદીનું મોઢું દેખાડવાનું છે, એટલે કે અમારી ઢીંગલીનું મોઢું બતાવવાનું છે તમને બધાને.
હા, તો આમાં તે બધા રાહ જોતા હોય બે ત્રણ દિવસથી, આપણે કઈ મોઢું નથી દેખાડ્યું, એટલે આજ આપણે ફાઇનલી બતાવી દેવી. હવે નીંદરમાં છે.
સૂતી છે નહીં,
હા,
ફ્લેશ લાઇટ ચાલુ છે ને એટલે થોડુંક આંખી એની ખેંચાય એમ, હા વધારે આંખી વહી જાય છે, ફ્લેશ લાઇટ ચાલુ છે એટલે. અને કાલે દિવસે આપણે first class first class video બનાવીશું. શું ભણાવ્યું હતું?
ચોપડી.
બીજું
બીજું લખવા આપ્યું હતું.
લેસનમાં શું આપ્યું હતું?
લેસનમાં એકથી પાંચસો એકડા શબ્દમાં.
કેટલા લખ્યા?
ના, એકસો પાંચસો અમને કોઈ જ નહીં થયા કાંઈ છે પણ.
લખવાના છે કે નથી લખવાના?
હા.
લેસન કંઈ કરવું નથી ને આટા મારવા રખડવું ન કરવું.
હા, એમાં હવે બે દીદી આવી ગયું એટલે હવે કઈ.
તો અત્યારે હું મારા ફેવરેટ લોકેશન ઉપર આવી ગયો છું, એટલે કે ધાબા ઉપર આવી ગયો છું. અને એનો નજારો જ કાંઈક એવો હોય, આનો વ્યૂ એવો હોય કે મજા જ આવ્યા રાખે. જો તમે, આની મજા જ કંઈક અલગ છે વાડીની. મોટા મોટા પંખા મૂક્યા છે વાડીની ફરતી, પવન એવા રાખે ને એટલે. જો તમે દૂર દૂર સુધી પંખા મૂકેલા છે, તમને કદાચ ક્યાંક દેખાતા હશે. એક બે નહીં પણ આવા દોઢસો બસો પંખા હશે. આ બધા આ બધી પવન ચક્કી નજીક જ છે, પણ આમ લાગે આગી, દેખાવામાં થોડુંક આગી લાગે, પણ છે આપણે વાડીની નજીકમાં. અને આ પવન ચક્કી હાવ નજીકમાં છે. આપણે હવે ધાબે આવ્યા છીએ, ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે. તો અમારે ઢીંગુનું કાંઈક સારામાં સારું નામ કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે શું નામ રાખવું. હજી કુંડલી તો નથી જોવરાવી, કુંડલી જોવરાવી પછી રાશિ જે રાશિ આવશે એ રાશિ હું તમને બધાને કહીશ, એટલે પછી એ રાશિ ઉપર તમે બધા કોમેન્ટ કરજો. અને અત્યારે તમારા મનમાં જે કાંઈ સારું નામ આવતું હોય દીકરીનું એ નામ કોમેન્ટ કરી દીજો. અને અમારે સર દીકરું લેસન કરે છે.
હા.
તો આપણે હવે ધાબે આવ્યા છીએ, ફર્સ્ટ ક્લાસ વાતાવરણ છે.
તો અમારે ઢીંગુનું કાંઈક સારામાં સારું નામ કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે કે હું નામ રાખવું. હજી કુંડલી તો નથી જોવરાવી, કુંડલી જોવરાવી પછી રાશિ જે રાશિ આવશે એ રાશિ હું તમને બધાને કહીશ, એટલે પછી એ રાશિ ઉપર તમે બધા કોમેન્ટ કરજો. અને અત્યારે તમારા મનમાં જે કાંઈ સારું નામ આવતું હોય દીકરીનું એ નામ કોમેન્ટ કરી દીજો. અને અમારે દીકુ લેસન કરે છે.
હા.